નમસ્કાર મિત્રો, આજના આ પવિત્ર અને વિચારપ્રેરક વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મહાન ગ્રંથ વિશે જે માત્ર ધાર્મિક પુસ્તક નહીં, પરંતુ જીવનનું સંપૂર્ણ માર્ગદર્શન છે, એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. ગીતાજી શું છે? ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનો અતિ મહત્વપૂર્ણ ગ્રંથ છે. તે મહાભારતનો ભાગ છે અને કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો દિવ્ય સંવાદ છે. જ્યારે અર્જુન પોતાના સગા સંબંધીઓ સામે યુદ્ધ કરવા અચકાય છે, ત્યારે તે માનસિક રીતે તૂટી જાય છે. એ સમયે શ્રી કૃષ્ણ તેને ઉપદેશ આપે છે, એ જ શ્રીમદ ભગવદ્ ગીતા છે. ગીતાજી શા માટે કહેવાય છે જીવન ગ્રંથ છે? ગીતાજી માત્ર પૂજા માટેનો ગ્રંથ નથી, તે આપણને શીખવે છે જીવનમાં કેવી રીતે નિર્ણય લેવા, સંકટ સમયે કેવી રીતે શાંત રહેવું અને કર્તવ્ય રીતે નિભાવવું. એટલે જ ગીતાજી જીવન જીવવાની કળા કહેવાય છે. કર્મયોગ ગીતાજીનો મુખ્ય સંદેશ છે. ગીતાજી સૌથી પ્રસિદ્ધ ઉપદેશ છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અર્થાત તારો અધિકાર છે, કર્મ કર, પણ ફળની પરંતુ ચિંતા મત કર. આ ઉપદેશ આપણને શીખવે છે કે ઈમાનદારીથી કામ કરો, પરિણામ ઈશ્વર પર છોડી દો. આજના સ્ટ્રેસ ભર્યા યુગમાં આ વિચાર ખૂબ જ જરૂરી છે. ભક્તિ યોગ, શ્રદ્ધા અને સંપૂર્ણ. ગીતાજીના ભક્તિ યોગ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય ઈશ્વર પ્રત્યે સંપૂર્ણ શ્રદ્ધા રાખે છે, પોતાનું કર્મ ઈશ્વરને અર્પણ કરે છે, તે ક્યારેય ભટકતો નથી. ભક્તિ એટલે ડર નહીં, ભક્તિ એટલે વિશ્વાસ. જ્ઞાન યોગ, સાચું જ્ઞાન. મિત્રો, ગીતાજી આપણને આત્માનું જ્ઞાન આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, આત્મા અવિનાશી છે, શરીર નાશવાન છે. જ્યારે આપણે આ સત્ય સમજી લઈએ ત્યારે ભય, શોક અને આસક્તિ આપોઆપ દૂર થઈ જાય છે. ગીતાજી અને મનનું સંચાલન. આજના યુગમાં સૌથી મોટી સમસ્યા છે અશાંત મન. ગીતાજી કહે છે, મનને કાબૂમાં રાખો, ઇન્દ્રિયોને સંયમમાં રાખો અને વિચારને શુદ્ધ રાખો. જે વ્યક્તિ પોતાનું મન જીતી લે છે તે આખી દુનિયા જીતી લે છે. આજના સમયમાં ગીતાજીનું મહત્વ. આજના જીવનમાં તણાવ છે, સ્પર્ધા છે, અસંતોષ છે. આ બધાને ઉપાય ગીતાજીમાં છે. ગીતાજી આપણને શીખવે છે સંતુલિત જીવન, સકારાત્મક વિચાર અને નિર્ભયતા. એટલે જ ગીતાજીને સમયતીત ગ્રંથ કહે છે. યુવાનો માટે ગીતાજી. આજના યુવાનો માટે ગીતાજી ખૂબ જ ઉપયોગી છે. કરિયર પસંદગી, નિષ્ફળતા સામે ધૈર્ય, સફળતા બાદ વિનમ્રતા, આ બધું ગીતાજી આપણને શીખવે છે. યુવાનો જો ગીતાજીને સમજી લે તો તેમનું જીવન દિશાવિહીન નહીં રહે. ગીતાજી ધર્મ અને કર્મનો સંતુલન. ગીતાજી ધર્મનું ભાગવાનું નથી, પરંતુ ધર્મ સાથે કર્મ કરવાની પ્રેરણા આપે છે. ઘર, સમાજ અને રાષ્ટ્ર બધી જગ્યાએ કર્તવ્ય નિભાવવું એ જ સાચો ધર્મ છે. નિષ્કર્ષ.
અંતમાં હું એટલું જ કહું છું, ભગવદ્ ગીતા માત્ર ગ્રંથ નથી, પરંતુ જીવનનો માર્ગદર્શન છે. જો આપણે ગીતાજીને એક પણ ઉપદેશને જીવનમાં ઉતારી લઈએ તો જીવન સ્વયં સુંદર બની જાય છે. ધન્યવાદ.